જય માતાજી મિત્રો. હવે આપણે સરસ મજાની સંધ્યા ખીલી છે, ધીમે ધીમે દિવસ ઢળતો જાય છે અને તમે જોઈ શકો છો આ ગામડાની સંધ્યા ટાણે કેવું ખૂબ સરસ કુદરતી વાતાવરણ, માવઠું થયું છે, વરસાદ વરસ્યો છે, એ પછીનો નજારો, ચોખ્ખું આબ છે. કુદરત ગામડે કુદરતની મજા માંડવી હોય તો ગામડે જ આવવું પડે મિત્રો. મસ્તીનો પવન વાય છે, આ નજારો તમે જોઈ શકો છો. સામે આપણે બાયપાસ છે, જો તમને દેખાતો હોય તો. તમારે કયો બાયપાસ લાગુ પડે છે એ કોમેન્ટ કરજો મિત્રો. સરસ મજાની સંધ્યા ખીલી છે અત્યારે. આપણે ગાયોને દોઈ કાઢીને મસ્ત તાજા ગાયોની દૂધની ચા પીશું. ગામડાની વાત જ મિત્રો અલગ છે. હે મોજ તમારે લેવી હોય તો ગામડે આવવું પડે. આપણી ગાયો કેમ લાગી તમે કોમેન્ટ કરજો. અને તમારા પાસે કઈ ગાય છે, ગીર છે, જર્સી છે, અને ગીરમાં છે તો કયા ખૂટનું બીજદાન તમે કરાવેલું છે અને કા કયા ખૂટનું બીજદાન બહુ સરસ આવે છે એ તમે જરીક જણાવજો મિત્રો. સુકૂન છે, તમે જોવો છો ગાયોને. અહીંયા હર કોઈ વ્યક્તિ ગામડે સુખી છે, પક્ષી હોય, ગાયું હોય, ખેડૂત હોય, કોઈ પણ માણાની વાત લઈ લો, પશુ પક્ષી વગેરેની શાંતિથી બધા જીવન જીવે છે અને મોજ માણે. ખરેખર તમે કહેજો કે ગામડે મોજ આવે કે નહીં. અને મિત્રો થોડોક સપોર્ટ કરજો, જેથી કરીને અમને પણ નવા નવા વીડિયો બનાવવાની થોડીક ઓલી મળે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. અમારી ચેનલ થોડીક મોટિવેશન થાય, જેથી કરીને અમને પણ થોડોક લાભ મળે. જોઈ શકો છો તમે આ બધા કુદરતી વાતાવરણ હો મિત્રો. હવે બસ ટૂંક સમયમાં આપણે વાવેતર વાવણીની તૈયારી ચાલુ જ છે. હવે પછી આમાં પાટ કળિયા કરીને શીંગ વાવી દેવાની છે આપણે માંડવી. તમે કઈ માંડવીનું વાવેતર કરો છો એ જરીક જણાવજો મિત્રો. આપણે ખાલી ગાયો જ નથી રાખતા, ગાયોને સાથે સાથે જાફરાબાદી ભેંસો પણ રાખી છે. જો તમને બતાવું, આપણી ભેંસો કેવી લાગી કોમેન્ટ કરજો. તમારી પાસે જાફરાબાદી ભેંસ છે કે બંની ભેંસ છે એ જરીક કોમેન્ટમાં જણાવજો. અને તમે લોકો આ વિડીયો કઈ જગ્યાએથી જોવો છો અને કેવો લાગ્યો છે એ જરીક કોમેન્ટ કરતા જજો તમ તારે. અને થોડો ઘણો સુધારો વધારો કરવો જોઈએ, શું કરવું જોઈએ જાણકારી હોય તો અમને દેતા રહેજો. જય માતાજી.